ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામે ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સૌરાષ્ટ્ર સંભાગ હાલાર પ્રાંતની સાત દિવસીય O T C શિબિરનું આયોજન કરવામાં આવ્યું. રાજપૂત સમાજ ભવન ખાતે યોજાયેલી આ શિબિરમાં હાલાર પ્રાંતના સોથી વધુ યુવાનો જોડાયા હતા. ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ મૂલ્યો જાળવવા માટે આયોજિત આ શિબિરમાં આધ્યાત્મિક પ્રવચનો સાથે સંસ્કાર અને સામાજિક મૂલ્યો પર માર્ગદર્શન આપવામાં આવ્યું. શિબિરના સમાપન પ્રસંગે વિવિધ આગેવાનો અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ઉપસ્થિત રહ્યા, જ્યારે ઇન્દ્ર વિજયસિંહ ચુડાસમાને ઉપલેટા પત્રકાર સંઘ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.
ભાયાવદર મુકામે ક્ષત્રિય યુવક સંઘની સાત દિવસની શિબિરના સમાપન કાર્યમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો. આ શિબિર વિશે જાણીને ખૂબ જ પ્રભાવિત થયો છું. વ્યક્તિ નિર્માણથી સમાજ નિર્માણ અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણનું કાર્ય આ ક્ષત્રિય યુવક સંઘ કરી રહી છે. અને મારા જાણવા આજે જાણવા મળ્યું કે લગાતાર એંસી વર્ષથી ક્ષત્રિય સમાજના યુવાનો, વિદ્યાર્થીઓનું ઘડતરનું કાર્ય થઈ રહ્યું છે. સંસ્કાર દ્વારા આપણા દેશની મહાન હિન્દુ સંસ્કૃતિની વિરાસતને જાળવવાની સાથે સાથે આધુનિક યુગની અંદર જે પડકારો છે, જે સોશિયલ મીડિયાના કારણે પડકારો છે, એ પડકારોનો સામનો આપણા યુવાનો કરી શકે અને એની બરાબર આત્મવિશ્વાસથી પોતાના ક્ષેત્રમાં આગળ વધી શકે અને શિસ્ત, અનુશાસન અને સંસ્કારનો ભાવ એનામાં કેળવાય એના માટેનું આ સુંદર કાર્ય થઈ રહ્યું છે. એના માટે આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
બોટાદથી વિપુલ લુહાર, B one news, Vadodara.